ઓર ન્યાય આપે છે. એટલે શનિ ભગવાનની લોકો ઉપાસના કરે છે. કલયુગમાં શનિ ભગવાન સાક્ષાત દેવતા છે.
અમદાવાદમાં નાના મોટા તમામ મંદિરો આવેલા છે. એવું જ એક અમદાવાદના ડ્રાઇવિંગ રોડ ઉપર આવેલું શનિ મહારાજનું મંદિર છે, જે લગભગ ત્રીસ વર્ષ જૂનું મંદિર છે. લોકો દ્વારા ત્યાં શનિ મહારાજની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે દર શનિવારે મંદિરમાં લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે. આ કલયુગમાં સ્વયંભૂ શનિ મહારાજ છે તેવું ત્યાંના મહારાજનું કહેવું છે. આ મંદિરની સ્થાપના લગભગ ત્રીસ વર્ષ પહેલાં કરવામાં આવી હતી. આ મંદિરની સ્થાપના અંદાજે ત્રીસ વર્ષ પહેલાં કરી હતી. મંદિરના મહારાજ દાવો કરે છે કે ભૂતકાળમાં લોકો આસપાસના વિસ્તારમાં રહેતા હતા અને મંદિરની સ્થાપનાનો હેતુ દિવસના સમયે અને રાત્રિના સમયે શનિ મહારાજની પૂજા અને તેલ અર્પણ કરવા માટે એક સ્થાન પ્રદાન કરવાનું છે, કારણ કે ત્યાં કોઈ પણ શનિ મહારાજનું મંદિર હતું નહીં, જેના કારણે લોકોએ આ નિર્ણય લીધો હતો અને ત્યારબાદ આ મંદિરની સ્થાપના કરવામાં આવી. શનિ મંદિરની બાજુમાં વર્ષો જૂનું સાંઈબાબાનું મંદિર આવેલું છે. એ જ મંદિરના ટ્રસ્ટ અને મહારાજ દ્વારા મંદિરની દેખરેખ કરવામાં આવે છે. આ મંદિરમાં દર શનિવારના દિવસે ગરીબો માટે ભંડારો રાખવામાં આવે છે. સાથે દર શનિવારે મંદિરમાં સુંદરકાંડ પણ રાખવામાં આવે છે.
એ પહેલા રામાપીર ભગવાન, બાજુમાં રામજી મંદિર, હનુમાનજી મંદિર, પછી સાંઈ બાબાની પધરામણી થઈ. એ પછી શનિદેવ ભગવાનની મારા શ્રી વાસુદેવદાસજી મહારાજે, મારા સદગુરુદેવ ભગવાને પ્રતિષ્ઠા એમની કરી હતી. કેમ કે એ લોકોની માંગણી હતી કે આજુબાજુમાં કોઈ શનિ મંદિર નથી, એટલે શનિ ભક્તો એમને શનિ પનોતી હોય યા પછી કંઈ શનિ ભગવાનની ઉપાસના કરી શકે, દર શનિવારે તેલ ચડાવી શકે, દર્શન કરી શકે, એટલે આ સ્થાપના થઈ હતી. શનિ મહારાજ ન્યાયના દેવતા છે, ન્યાયના દેવતા છે. જેવી રીતે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં જજની સ્થાપના થાય છે, એને ન્યાયથી આશા ન્યાયની આશા રાખીએ છીએ, એવી રીતે શનિ ભગવાન ન્યાયના દેવતા છે કે જે યથાયોગ ન્યાય કરે છે. એમને સામે કોઈ ભલાવન, કોઈ લીપાલીપસી, કોઈ કંઈ નહીં. હા, એટલું જરૂર છે કે જે હનુમાનજી મહારાજની ઉપાસના કરે છે, હનુમાનજી મહારાજની ખૂબ ઉપાસના કરે છે, ભક્તિ કરે છે, એને ઉપર જરૂર શનિદેવ ભગવાન રહેમ દૃષ્ટિ રાખે છે ઓર કૃપા કરે છે. મારું નામ બેસણ સમ્રાટ શ્રી મહંત મોહનદાસજી, સાંઈધામ મંદિર થલતેજ. જે એનેથી માગે છે એ પ્રાપ્ત થાય છે, પણ ન્યાયની દૃષ્ટિ, ન્યાયના દેવતા શનિદેવ ભગવાનને માને છે. જે લોકો અહીં આ દર્શનાર્થી આટલી મોટી લાઈન છે, એ લોકો આવે છે, એમને કંઈ ને કંઈ ભાવના ફલીભૂત થાય છે. એટલે લોકો દર શનિવારે સવારે છ થી રાત્રે બાર વાગ્યા સુધી શનિ ભગવાનને દર્શન કરે છે, તેલ ચડાવે છે, અરદ ચડાવે છે, ફૂલ ચડાવે છે, એમની વંદના કરે છે.
શનિવારના દિવસે ભક્તોની ભીડ હોય છે, જેના કારણે શનિવારે સવારે છ થી રાત્રિના બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રાખવામાં આવે છે. સાથે મંદિરની અંદર જ તેલની બોટલ પણ મળી રહે છે, જેનાથી લોકો ત્યાં આવીને તેલ સરળતાથી લઈને શનિ મહારાજની પૂજા કરી શકે. સાથે આ મંદિરમાં દૂર દૂરથી અઘોરીઓ પણ અહીંયા આવતા હોય છે શનિવારના દિવસે શનિ મહારાજની પૂજા કરવા માટે. આ મંદિરમાં શનિ જયંતિના દિવસે મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સાથે લાખોની સંખ્યામાં ભક્તો દૂર દૂરથી શનિ મહારાજના દર્શન કરવા માટે અને તેમને તેલ ચડાવીને પોતાની મનોકામના પૂર્ણ કરવાની પ્રાર્થના કરવા માટે આવતા હોય છે.